નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું R.p press Reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સોના ચાંદીના ભાવ વિશે વાત કરવાના છીએ. સોના અને ચાંદીના ભાવ અચાનક કેમ ઘટ્યા? શું આ ઘટાડો ચાલુ રહેશે? સોના ચાંદીના ભાવ. બુલિયન બજારોમાં આજે પણ સોના ચાંદીના ભાવમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે. ફેડરલ રિઝર્વના વ્યાજ દર ઘટાડાની અસર બંને કિંમતી ધાતુઓ પર જોવા મળી રહી છે. બુલિયન બજારોમાં આજે સોના ચાંદીના ભાવમાં જોવા મળી મોટી ઘટ. આજે 24 કેરેટ સોનું 707 રૂપિયા ઘટીને જીએસટી વિના 10 ગ્રામ દીઠ 1,09,264 રૂપિયા પર ખુલ્યું. આ દરમિયાન ચાંદીના ભાવ 1150 રૂપિયા ઘટીને જીએસટી વિના 1,25,563 રૂપિયા પર ખુલે છે. 24 કેરેટ સોનાનો ભાવ જીએસટી સહિત 10 ગ્રામ વિશે વાત કરીએ તો 1,12,541 રૂપિયા છે અને ચાંદીનો ભાવ 1,29,329 રૂપિયા છે, એ પણ પ્રતિ કિલો. સોના અને ચાંદીના ભાવ કેમ ઘટી રહ્યા છે? સ્થાનિક બજારમાં તહેવાર અને લગ્નની મોસમને ધ્યાનમાં રાખીને ભાવમાં હળવી વધઘટ છતાં માંગ સ્થિર રહેવાની અપેક્ષા જોવા મળી રહી છે. દર્શક મિત્રો, આ તો આપણે જાણી લીધા સોના અને ચાંદીના ભાવમાં કેમ વધારો અને ઘટાડો જોવા મળી રહ્યો છે. હવે આવો આપણે વાત કરીએ સોના અને ચાંદીના ભાવ વિશે. આજના માર્કેટમાં સોનાના ભાવ કેટલા રહ્યા છે? આપણે સોનાના ભાવ જીએસટી સહિત વાત કરવાના છીએ. સૌપ્રથમ આપણે 22 કેરેટ, 24 કેરેટ સોનાની વાત કરીશું. ત્યારબાદ આપણે ચાંદીના ભાવમાં શું વધઘટતા જોવા મળી તેની વાત કરવાના છીએ. 22 કેરેટ સોનાના ભાવ: 1 ગ્રામની કિંમત 10,195 રૂપિયા, 8 ગ્રામની કિંમત 81,560 રૂપિયા, 10 ગ્રામની કિંમત 1,01,950 રૂપિયા, 100 ગ્રામની કિંમત 10,19,500 રૂપિયા રહી છે. અને 22 કેરેટ સોનામાં 10 ગ્રામની ગણતરીમાં 500 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. એ સાથે જ 24 કેરેટ સોનાની વાત કરીએ તો 1 ગ્રામની કિંમત 11,122 રૂપિયા, 8 ગ્રામની કિંમત 88,976 રૂપિયા, 10 ગ્રામની કિંમત 1,11,220 રૂપિયા, 100 ગ્રામની કિંમત 11,12,200 રૂપિયા. 24 કેરેટ સોનાના ભાવમાં 10 ગ્રામના 540 રૂપિયા ઘટાડો જોવા મળ્યો છે. જે 100 ગ્રામની ગણતરીએ વાત કરીએ તો તેમાં રૂપિયા 5,400ની ઘટ જોવા મળે છે.
હવે અત્યારના તાજા ભાવ અમદાવાદ માર્કેટને લઈને વાત કરીએ આપણે, તો ચાંદીના ભાવ વિશે વાત કરીએ. 1 ગ્રામની કિંમત 131 રૂપિયા, 8 ગ્રામની કિંમત 1048 રૂપિયા, 10 ગ્રામની કિંમત 1310 રૂપિયા, 100 ગ્રામની કિંમત 13,100 રૂપિયા અને 1 કિલોગ્રામની કિંમત 1,31,000 રૂપિયા રહી છે. દર્શક મિત્રો, વિડીયોની સ્ક્રીન પર દર્શાવેલ તમે આંકડા જોઈ શકો છો, જેમાં ગઈકાલે ચાંદીનો 1 કિલોનો ભાવ 1,32,000 રૂપિયા હતો, જે આજે 1000 રૂપિયાની ઘટ સાથે 1,31,000 રૂપિયા માર્કેટમાં જોવા મળી રહ્યું છે. એ સાથે જ 17 સપ્ટેમ્બરના રોજ 1,32,000 ઘટ્યા, જેમાં 1,34,000 હતા, એટલે તેમાં પણ 2,000ની ઘટ જોવા મળી છે. 2 દિવસની અંદર ચાંદીના 1 કિલોગ્રામના ભાવમાં રૂપિયા 3000ની ઘટ આપણને બધાને જોવા મળી છે. તો દર્શક મિત્રો, આ હતા સોના ચાંદીના લેટેસ્ટ ભાવ. તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવજો. આવી જ નવી લેટેસ્ટ અપડેટ જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.